મિત્રો, નવી યુટ્યુબ ચેનલની અંદર ફરજિયાત આ સેટિંગ આપણે ઓન કરવું ફરજિયાત છે. પણ મિત્રો, ઘણા લોકોને આ સેટિંગ ઓન કરતા નથી આવડતું. જો આ બે એનેબલ છે, આ બે ઓપ્શન અહીંયા સેટિંગમાં ઓન થઈ ગયા છે, પણ જે ત્રીજા નંબરનું છે એની અંદર જે ફીચર તમને શું કહેવા માગે છે તમને અહીંયા જણાવી દઉં. તો જો અહીંયા થોડુંક સ્લાઇડ ઓપન કરી લઈએ. જે ફીચર તમે ઓન કરેલું ના હોય તો એના માટે તમને જુઓ અહીંયા ઘણી બધી ઓપ્શન છે તમને છે ને, જે ફીચર છે તમને યુટ્યુબ તરફથી નથી મળતા. આ ફીચરને જ્યારે તમે ઓન કરો ને ત્યારે મિત્રો તમારે માટે આ વેરીફીકેશન કરો ને તો આ બધા ફીચર તમારા માટે ઓન થાય છે. હવે કેટલા બધા ફીચર તમને જો ક્રિએટ my મોરે લાઈવ, જો તમારે ડેલી લાઈવ કરવું ને તો તમે નથી કરી શકતા. પછી એની અંદર upload more videos, daily video upload કરો તો પણ તમે નથી કરી શકતા. પછી અહીંયા એનેબલ ટુ લાઈવ સ્ટ્રીમ નથી કરી શકતા. પછી એક્સ્ટ્રા લિંક, તમે કોઈ પણ વિડીયોની અંદર તમે લિંક મૂકવા માગો છો તો તમે લિંક એની અંદર નથી મૂકી શકતા. ત્યાર પછી મેં text and computer definitely thumbnail, જે થંબનેલ અમુક છે તમે નથી મૂકી શકતા. અહીંયા ઘણી બધા અહીંયા ફીચર તમને ઇલીગલ મોનોટાઇઝેશન અપ્લાય પણ મિત્રો ખાસ તમે નથી કરી શકતા. તો આ જે ફીચર છે આપણે એનેબલ કઈ રીતે કરવાનું છે, અને આ ફીચર મિત્રો નવા યુટ્યુબર છે ને એના માટે એનેબલ કરવું પણ જરૂરી છે, પણ ઘણા લોકોને તે એનેબલ કરતા નથી આવડતું. હવે હું તે એની ઉપર ક્લિક કરું છું તો અહીંયા તમને આ ટાઈપનું ફીચર જોવા મળે છે, જેની અંદર તમને ત્રણ ઓપ્શન મળશે: વિડિયો વેરીફીકેશન, વેલિડ આઈડી અને ચેનલ હિસ્ટરી. તો આપણી ચેનલ તો નવી છે, એની અંદર આપણે હિસ્ટરી તો નથી દેખાડી શકતા, પણ હા એક ઓપ્શન છે આઈડી. જો તમારી પાસે પાન કાર્ડ છે તો પાન કાર્ડથી મિત્રો તમે વેરીફાઈ કરી શકો છો. અને બીજા નંબર જે સૌથી પહેલા નંબર તમારા માટે સારામાં સારું છે, પહેલા નંબરનું વિડિયો વેરીફીકેશન. હવે વિડિયો વેરીફીકેશન કરવામાં મોટામાં મોટી પ્રોબ્લેમ કઈ છે, લોકોને ખબર જ નથી કે વિડિયો વેરીફીકેશન કઈ રીતે કરવાનું હોય છે. મિત્રો, વિડીયોની અંદર તમે ધ્યાન આપજો. જો ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે વિડિયો વેરીફીકેશન છે એને તમારે એનેબલ કરવું છે તો આ ફીચરને તમારે બધા ફીચર ચાલુ કરવા માટે, વિડિયો વેરીફીકેશન કરવા માટે ખાસ કરીને કઈ રીતે તમારે વિડિયો વેરીફીકેશન કરવાનું છે, તો તમને ખાસ વિનંતી કરી દઉં કે વિડિયો વેરીફીકેશન કરતાં પહેલાં તમને ખાસ એક ઓપ્શન, જો આપણે અહીંયા એક્સેસ ફીચર ઉપર આપણે દાખલા તરીકે ક્લિક કરી લીધું છે, તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ત્રણ ઓપ્શન મિત્રો અહીંયા મળે છે. જુઓ ત્રણ ઓપ્શન કયા કયા છે, તો યુઝ વિડીયો, જો વિડિયો વેરીફીકેશન, યુઝ આઈડી અને બિલ્ડ ચેનલ હિસ્ટ્રી. તો આપણે જે પહેલા જ નંબરનું મિત્રો ઓપ્શન છે આપણે એને પસંદ કરી લેવાનું છે મિત્રો. તો આપણે એને પસંદ તો કરી લઈશું, પણ એના ઉપર શું કરવાનું છે, તો એની અંદર એક વિડીયો વેરીફિકેશનનું ઓપ્શન આવશે. જેવી રીતે કેમેરો આપણે આડા સામે ફોન રાખીને આ રીતે વિડીયો આપણે બનાવતા ને એવી રીતે એક ઓપ્શન તમને મળશે. પણ એના પહેલાં વિડીયો ચાલુ થાય ને એના પહેલાં તમને એક છે ને ટેસ્ટનું ઓપ્શન તમને મળશે. ટેસ્ટ એટલે તમને દેખાડશે કે તમે વિડીયો વેરીફીકેશન કઈ રીતે કરવાના છો, કઈ રીતે કરવાનું છે તમારે. એની અંદર તમને ચાર ઓપ્શન મળે છે. ચાર ઓપ્શન એટલે જે તમને ચિત્ર દેખાડશે આપણા જેવું જ, પણ જે ચિત્ર દેખાડે ને એની અંદર તમારે ધ્યાન આપવાની છે.
કે એ ચિત્ર જે તમારું મોઢું છે, ફેસ કઈ રીતે હલાવે છે એ તમારે ખાસ, કારણ કે વિડીયો 30 સેકન્ડ સુધી તમારે ચાલુ રાખવાનો છે અને 30 સેકન્ડ સુધી તમારે જે એ માથું હલાવે છે ને એવી રીતે તમારે વિડીયો વેરીફિકેશનની અંદર માથું હલાવવું પડે છે. તમે એવું વિચારતા હોય કે ચલો આવી રીતે એક જ ધાર્યો આપણે 30 સેકન્ડ રાખી લઈએ તો તમારું વિડીયો વેરીફીકેશન થઈ જશે, તો નહીં થાય મિત્રો, કારણ કે ઘણા લોકોની આ પ્રોબ્લેમ છે. પણ એ પહેલાં જે તમને ચિત્ર દેખાડશે વિડીયો વેરીફીકેશન, તમે આની ઉપર ક્લિક કરશો એટલે જ્યારે તમારો કેમેરો ચાલુ થાય ને એ પહેલાં એક ચિત્ર આવશે ઢબુડાનું અને એ તમને જાણ કરશે કે તમારે વિડીયો વેરીફીકેશન કઈ રીતે કરવાનું છે. એની અંદર પહેલું તો હું તમને કહી દઉં, દાખલા તરીકે તમે સમજી લો કે અહીંયા મેં વિડીયો વેરીફીકેશન ચાલુ કરી લીધું એટલે તમારે છે ને આવી રીતે ને આવી રીતે પકડી રાખવાનું છે જ નહીં. તમારું મોં છે, તમને જે પહેલાં ચિત્ર બતાડે ચિત્રમાં ધ્યાન આપવાનું છે. પહેલું તમને આવી રીતે કહેશે, પછી આવી રીતે કરવાનું કહેશે, પછી આવી રીતે કરવાનું કહેશે અને પછી આવી રીતે કરશો ને ત્યારે તમારું વિડીયો વેરીફીકેશન થશે, ન કે વિડીયો વેરીફીકેશન મિત્રો થશે નહીં. ખાસ ધ્યાન આપજો, કારણ કે આ તમે આ ટાઈપનું સિસ્ટમ નથી. હવે ઘણા લોકોને આ મિત્રો ખબર જ નહીં હોય. મિત્રો આ સિસ્ટમની ઘણા લોકોને ખબર નહીં હોય એટલા માટે મેં આ વિડીયો બનાવી છે મિત્રો. ખાસ કરીને મારે વેરીફીકેશન કરવાનું છે નહીં એટલે હું વિડીયો વેરીફીકેશન નથી કરતો, પણ આ એક સત્ય છે, કારણ કે જે મારી મેં અલગ ચેનલની અંદર વેરીફીકેશન મેં મારી જાતે જ કરેલું છે અને એની અંદર આ સિસ્ટમ મેં વાપરેલી છે. અને એ પહેલાં તમને ચિત્ર પણ સેમ્પલ પણ દેખાડશે કે તમારે કઈ રીતે વિડીયો વેરીફીકેશન કરવાનું છે. જો તમારી ચેનલની અંદર વિડીયો વેરીફીકેશન નથી થતું અને આ બધા ફીચર તમારે ઓન કરવા છે તો તમારે આ બધું સિસ્ટમ વિડીયો વેરીફિકેશનમાં કરવું જ પડશે, ત્યારે મિત્રો આ બધું ફીચર તમને ઓન થશે, એના વગર ઓન થશે નહીં. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને ટ્રાય કરજો. અને જો કોઈ પ્રોબ્લેમ આવે છે તો મિત્રો ખાસ તમે મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરજો કે અમને આ પ્રોબ્લેમ આવે છે, તો આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો આ તો સ્પેશિયલ વિડીયો વેરીફીકેશન માટે, તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ માહિતી મિત્રો તમારે જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.